આ મીસા છે.
ચાલો ચાલો.
ચાલો ચાલો. એટલે પાપાની જેમ પડી, પાપા પડી ના દે પાપાને એ કરી.
અને હવે અમે જશું ગુડિયાના બર્થડેમાં.
હા, Dhruv and Misha vlog. એ ઉપડો ઉપડો.
So welcome to my YouTube channel. કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો આજે આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છીએ. અમારે એક લગ્નમાં જવાનું છે, એક મેરેજમાં જવાનું છે, જેનું મેં pre wedding shoot part one part two યુટ્યુબમાં પોસ્ટ કર્યું હતું. એના લગ્ન છે, હવે તારીખ નજીક આવી ગઈ છે. પંદર તારીખ છે અને આજે તેર તારીખ છે, એટલે બે દિવસની વાર છે. તો જેના જેના લગ્નમાં આવવાનું છે અમારા જોડે, મારા મમ્મી છે, પછી હિરેનભાઈ છે, સુજલ છે, બધા ઘણા બધા આવવાના. મીસા બી આવવાની છે, બીજી બે ત્રણ છોકરીઓ આવવાની છે.
બ્લેક હોય તો બી મસ્ત લાગે.
તો એના માટે અમે કલેક્શન લેવા આવ્યા છીએ, નક્કી કરવા આવ્યા છીએ. આ મારા મમ્મી છે,
આ બ્લેક બી અલગ અલગ દાણા વાળા છે.
હમ ચાલો ચાલો.
આ મીસા છે.
અંદર ગુલાબી,
ચાલો ચાલો. જો મીસાએ માથે તિલક કર્યું કચોવચ.
ગુલાબી, લાલ.
ચાલો, તિલક કર્યું.
બીજું બસ એક આ
નહીં કર્યું.
હા, એ
આમાંથી એક આ જોઈએ કાં તો બસ પેલી પેલી અલગ છે કા અલગ.
હમ પહેરી જુઓ બે.
જો આ બધું કલેક્શન છે.
સો ગાઈઝ, અમે આવી ગયા છીએ શ્રીહરિમાં અને જો ધ્રુવે ચાંપલો છે એટલે કીધું જ હશે કે લગન લગન લગન, તો એ માટે અમે આવ્યા છીએ કલેક્શન જોવા.
હમ હમ
એક બે પેરિસનું બતાવજો કોમેન્ટમાં કેવી લાગુ છું, બરાબર?
અને તમે પણ કલેક્શન લેવા માટે
શ્રીહરિમાં આવી જજો, બહુ મસ્ત કલેક્શન છે. જો, હેવીનું હેવી, સિમ્પલનું સિમ્પલ,
બધી જ જાતનું મળી જશે અને દૂલ્હો અને દુલ્હનના બી બધું મળી જશે અહીંયા.
બધી જાતનું મળશે. હા, બ્રાઇડના કપડાં પણ તમને મળી જશે.
જોઈ શકો છો તમે, આ બધું લેડીઝ વેર છે, પાછળ જેન્ટ્સ છે. હું તમને બતાવું હમણાં જેન્ટ્સ બી. તો ત્યાં સુધી જોતા રહેજો અને લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું કરવાનું હા,
હમ ના ભૂલતા. જે જુઓ ને એ ટાઈમે મળે નહીં.
લગનવાળાના લગન છે અને ધમકારવાના છે. જો
તે હોય તો ખરી ને.
જો ગાઈસ, કેવી લાગે છે? હું લગનમાં ચણિયાચોળી લઈશ, પછી આમાં ઉડીશ પાપાની
પાપા પાપાની પડી
પાપાના પરીની જેમ, પડીના જેમ ઉડીશ. જુઓ
અને પાપાની જેમ પડી, પાપા પડી ના દે પાપાને એ કરી.
કેવી લાગે છે ગાઈસ, કહેજો મને, કમેન્ટ જરૂરથી કરજો. કેવી લાગે ફાઇનલ કહેજો. આજ બુક કરું કે હજી બીજી બતાવું એ કહેજો તમે. મસ્ત લાગે નહીં? આ લઈ લો, બુક કરે તો આ જોઈ લેજો ને સોળ તારીખે.
હો,
અને અમારા ખાસ ભાઈનો ખાસ ભાઈના લગ્ન છે, એના માટેની તૈયારી ચાલુ છે, તો એના માટે તમે જોતા રહેજો વ્લોગ અમારો.
મેરેજ છે. હમ
હજી તો અમે ઘણું બધું લેશો એ તમને નહીં બતાવી શકીએ, એટલે જોતા રહેજો. જો દાદા આવી ગયો.
બોલે તો બોલે તો ગુંડા દાદા
સોળ તારીખે જોઈએ સવારે.
આપડે પંદર લઈ જવાનું, સોળે લઈ જવાનું?
પંદરે પંદર થી બુક કરો, સત્તર સુધી, ના અઢાર સુધી.
અઢાર રાતે, ઓગણીસે સવારે આવવાનું.
ઓગણીસે સવારે આવીશ. ઇન્ડિયન બર્થડે માં જવાનું છે. જો આ કપડા પહેરે,
ગુડિયા મારશે તને.
ગુલાબી પેન્ટ ને વ્હાઈટ શર્ટ.
અલ્યા કેવો લાગે?
અલે કોઈ મારવત નહીં લીધો ને એમ કે છે.
ચલો ત્યારે ગુડિયાના બર્થડે.
બર્થડે માં.
સો ગાઈઝ, અમે લોકોએ કપડાં બુક કરી લીધા છીએ શ્રીહરિમાં અને હવે નીચે આયા બુકિંગ બુકિંગ કરાવવા. શું કેવું ધ્રુવ?
યસ, હવે અમે જઈશું અહીંથી.
પ્લેનમાંથી આવ્યો,
હા, ગરમી બહુ.
દેખાતો નહીં, કાઢ્યો કાઢ્યો હવે. અને હવે અમે જશું ગુડિયાના બર્થડેમાં. વસ્ત્રાલયને બુક કરાવ્યું છું કંઈક, તો જોતા રહેજો.
તો ગાઈસ, હવે શ્રી હરિના અલવિદા કહીશું અમે લોકો. બુક બુક બધું કરાવી દીધું છે અને અમે હવે જઈશું અહીંથી મમ્મીને ઉતારવા ઘેર અને પછી ત્યાં આવી જઈશું અમે ગુડિયાના બર્થડેમાં, બરોબર?
હું ગુડિયાના બર્થડેમાં જઉં છું અને આ એના મમ્મીને ઉતારવા જઈશ.
હા, હું મારા મમ્મીને ઉતારવા જઉં, એ પાંજરાપુર ચોકડી જાય. તો જોતા રહેજો છેક સુધી. તો હેલો ગાઈસ, અમદાવાદમાં ભારે વંટોળ, ફૂલ વંટોળ આવ્યો છે. બધું ઉડમ ઉડ થઈ રહ્યું છે, જોઈ શકો છો તમે. ગાડો દૂર વંટોળ આવ્યો છે, બધું ઉડમ ઉડ ઉડમ ઉડ થઈ રહ્યું છે. મીસા પાછળ એક્ટિવા ચલાવે છે, જુઓ તમે. અને અમે લોકો બર્થડે માં જઈ રહ્યા છીએ, પણ બર્થડે માં પહોંચી શકાય એવું લાગતું નહીં, કેમ કે બહુ જ વંટોળ ચાલે, બહુ જબરજસ્ત. જો તમે દૂર દૂર સુધી બધું દેખાતું નહીં. જો
Two hours later.
Guys, કેફેમાં આવી ગયા છીએ. ડેકોરેશન બીજી પાર્ટી છે ભાઈ. જો આ ડેકોરેશન હતું, કેક બેક કપાઈ ગયો છે, થોડી પ્રોબ્લેમના હિસાબે બતાવી ના ગયા, પણ આ બધું ડેકોરેશન છે. આ કેફે છે, the heart cafe, Vastral. મસ્ત લોકેશન છે. અમુક કારણોસર અમુક કારણોસર સો ગાઈસ, હવે જઈએ છીએ પકોડી ખાવા માટે ફૂલ વાવાઝોડામાં. મીસા બહુ ધીમે ધીમે આવે, વીસ વીસ ને દસ દસ સ્પીડમાં. એ આવો આવો નરોડાના પ્રજાપતિ આવો.
આ દ્વારકેશ વાળો કેટલા
દ્વારકેશ વાળો ને આવે છે, રસ્તામાં છે. આ એરિયા છે ચાચર, ચાચર એરિયા.
તો ગાઈસ, અમે લોકો આવી ગયા છે પકોડી ખાવા. આ છે અમારી ગુડિયા, જેનો બર્થડે હતો, પાર્ટી છે એના. અમે અને ઓલો હંતાઈ જો ધ્રુવ અને આ જો
नंबर एक का कमीना है। छी छी छी, आंखें देखो।
ખોડા ખોડા જુઓ જુઓ જુઓ.
લે પકડ ફટાફટ.
વડાપાવ વડાપાવ.
એ યે. અને આની ફ્રેન્ડ છે અને બીજા બધા ઘરે જતા રહ્યા એટલે અમે આટલા જ પાર્ટી કરશું.
મૂકીને લે, આ આ મૂકી દે. અલે ઉભો રે, પહોંચીએ નહીં લે, મોડું થાય તને.
જો આ ભૂખડો જુઓ, એક તો ખાઈ ગયો ના જુઓ. બંધ કર તું, અમે ભાગે આવવા દેજે હો. હા, પાણી
जोर जोर से बोल के लोगों को स्कीमें बता दे।
પાણી ટ્રાન્સફર થાય છે જો.
ત્યાં
બસ લે.
કડિયા કામમાં પેલી ઈટો આવે ને આમાં.
એવું અમે નવું ચાલુ કર્યું.